નમસ્કાર. ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારો ઉપર એક નવીન પ્રકારની આફત આવવા જઈ રહી છે. તમારા ખીચ્ચા હળવા કરવા માટે એક નવીન પ્રકારનો પેત્રો સરકારે એના એક કમાઉ દીકરા સાથે નક્કી કરી રાખેલો છે. આ કમાઉ દીકરો છે પીજીવીસીએલ, જીઈબીના નામે આપણે જેને ઓળખીએ છીએ એ જીઈબીના પીજીવીસીએલ, એમજીવીસીએલ, એસજીવીસીએલ કે જે કોઈ આવતા હોય તમામ. એક નવીન પ્રકારનું મીટર, સ્માર્ટ મીટર. નામ કેટલું સ્માર્ટ છે? હા, આ જેટલું નામ સ્માર્ટ છે ને એટલું જ સ્માર્ટ કામગીરીથી તમારા ખીચ્ચા ખાલી કરવા માટેનો એક પ્રપંચ ષડયંત્ર ચાલુ થઈ ગયું છે અને એમાં કામગીરી ચાલુ થઈ ગઈ છે. તમારે આપણને લગભગ લગભગ બધા જ વ્યક્તિઓને એક આદત હોય છે કે આપણે મોબાઈલ ચાર્જમાં મૂકીએ, પછી મોબાઈલ કાઢી લેતા હોય પણ એની સ્વિચ છે એ આપણે ચાલુ રાખતા હોઈએ છીએ. આપણે ટીવી જોતા હોઈએ ત્યારે ટીવી આપણે બંધ કરી દઈએ પણ ટીવીની સ્વિચ ચાલુ હોય છે. આવું દરેક વસ્તુઓમાં હોય છે કે સ્વિચ ચાલુ હોય, એ ઇન્સ્ટ્રુમેન્ટનું કન્ઝમ્પશન ચાલુ હોય કે ન હોય બીજા નંબરની વાત છે, સ્વિચ ચાલુ હોય. અત્યાર સુધી આપણે જે જેટકોના જીઈબીના જે આપણા બિલ આવતા હતા એ બિલમાં એના હિસાબે આપણે લાઇટ બિલ વધારે આવતું નહોતું. આપણે જે એકચ્યુઅલમાં કન્ઝમ્પશન કરીએ એનું જ લાઇટ બિલ આવતું હતું. જેમ કે પંખો યુઝ કરીએ, એસી યુઝ કરીએ, વોશિંગ મશીન યુઝ કરીએ, પણ એની સ્વિચ ચાલુ હોય તો લાઇટ બિલ નહોતું આવતું. આ સ્માર્ટ મીટર જે છે, આ સ્માર્ટ મીટર છે એ આવા તમે સ્વિચ ચાલુ કરી દેવાની જે તમારી ટેવ છે, ચાલુ રાખીને મૂકી દેવાની જે તમારી ટેવ છે, એ ટેવને હિસાબે તમારું લાઇટ બિલ વધારે આવશે કે આવે છે. અત્યાર સુધીના અનુભવો ઉપરથી અને ગામમાં જ્યાં જ્યાં જગ્યાએ સ્માર્ટ મીટરો લાગેલા છે એમના અનુભવો ઉપરથી અને ખુદ જીઈબીના પીજીવીસીએલના અમુક અમુક અંગત જે સ્ટાફ માણસો છે એની સાથે કન્ફર્મ કર્યા એ પ્રમાણે આ પ્રકારે લાઇટ બિલ આવે છે. તો બધાયને મારી વિનંતી છે કે તમારા ઘરે ટૂંક સમયમાં જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવશે, તો એ આવે તો તમારે એમને સ્માર્ટ મીટર નાખતા અટકાવવા જોઈએ. એ લોકો તમને એવું કહેશે કે સ્માર્ટ મીટર નાખવું કાયદે કાનૂની છે અને કાનૂની રીતે તમે એને અટકાવી ન શકો. તો હું તમામને એવી વિનંતી કરું છું કે જે અધિકારી તમને એવું કહે કે આ ફરજિયાત છે અને આ ગેરકાયદેસર છે, આને અટકાવવું, તો એ અધિકારીને કે એ કર્મચારીને તમે ખાલી એટલું કહેજો કે જો આ કાયદેસર હોય અને આ નાખવું ફરજિયાત હોય તો સરકારે આનો જીઆર બહાર પાડેલો હશે, એ જીઆર અમને દેખાડો. જો એ જીઆર ન દેખાડે અને છતાંય તમારી સાથે એ કમ્પલસેશન લાવે કે નાખવું જ પડશે, મીટર બદલાવવું જ પડશે, નકર તમારે લાઈન કપાઈ જશે કે બીજું કોઈ પણ ધાક ધમકી આપે, તો આ ધાક ધમકીને વશ નહીં થતા, એને અટકાવજો. અને છતાંય ન અટકે તો ભાવનગર આમ આદમી પાર્ટી હોય કે ગુજરાતના આમ આદમી પાર્ટીમાં કોઈ પણ કાર્યકર્તા હોય, એને તમે તમારા ઘરે બોલાવજો, એ તમારી સાથે આવશે, તમારી સાથે ઊભા રહેશે. અને આ સ્માર્ટ મીટરનું જે ષડયંત્ર છે, પ્રપંચ છે, આપણા ખીચા ખાલી કરવાનું, એ પ્રપંચ આપણે અટકાવવું જ પડશે. હું તમને હજી આની પછી હું એક વિડીયો બનાવું છું, એમાં ટેકનિકલ તમને હું બધી વસ્તુઓ એક બે દિવસમાં સમજાવીશ કે કેવી રીતે ગામડાઓમાં જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લાગ્યા છે ત્યાં ત્યાં તમામ જગ્યાએ લાઇટ બિલ છે એ ડબલ કે એનાથી વધારે થઈ ગયા છે. આ કોઈ ભ્રામક વાત નથી. ટેકનિકલ ડેટા સાથે બીજો વિડીયો મારો ટૂંક જ સમયમાં તમને હું આપીશ, પણ ત્યાં સુધી હાલ પૂરતા તમારે ત્યાં કોઈ આવે જીઈબી વાળા, એને બે હાથ જોડીને કહેજો કે ભાઈ સાહેબ, નો ટુ સ્માર્ટ મીટર. ધન્યવાદ.